સુરતમાં સ્વાતંત્ર્ય પર્વની અનોખી રીતે ઉજવણી કરાઈ હતી. ત્યાં સુરતના વરાછા ખાતે આવેલા લામોન્ટ પરફ્યુમ દ્વારા આજના દિવસે, એટલે કે સ્વાતંત્ર્ય દિવસ પંદરમી ઓગસ્ટના દિવસે થનાર વેપારની દસ ટકા રકમ આર્મી ફંડ ડોનેશનમાં આપવાની જાહેરાત કરી અનોખી રીતે દેશભક્તિના દર્શન કરાવ્યા હતા. અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની સુરત સહિત દેશભરમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી. સુરતમાં તો અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા પણ વિવિધ રીતે સ્વાતંત્ર્ય પર્વ ઉજવવામાં આવ્યો હતો. ત્યારે સ્વાતંત્ર્ય પર્વે સુરતના વરાછા વિસ્તારમાં આવેલા લામોન્ટ પરફ્યુમના માલિકે દેશભક્તિના દર્શન કરાવ્યા હતા. વરાછા ખાતે આવેલા પ્રખ્યાત લામોન્ટ પરફ્યુમ દ્વારા આઈ સપોર્ટ ફાઉન્ડેશનની ટીમને સાથે રાખી આજે, એટલે કે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વના દિવસે થનાર વેપારની દસ ટકા રકમ આઈ સપોર્ટ ફાઉન્ડેશન ટીમના માધ્યમથી આર્મી ફંડમાં ડોનેશન સ્વરૂપમાં આપવાની જાહેરાત કરાઈ છે.
મારું નામ ભરત કલસરિયા છે. અમે લા લામોન્ટ પરફ્યુમનું રિપ્રેઝેન્ટ કરું છું. તો અમારી ટીમ દ્વારા અમે એક આઈ ફાઉન્ડેશન ટીમ સાથે સંપર્ક કરીને, જે આર્મી માટે કામ કરી રહી છે ટીમ, તો એ અમે નાનામાં નાનો અમે સપોર્ટ કરવા માટે આજે અમે એને એક કર્યું છે. અમારા બધા સ્ટોરની બહાર એને આઈ સપોર્ટનો મંડપ નાખી અને એ લોકોએ અહીંયા એક કાર્ય કર્યું છે કે એ લોકો જે દાન આવે છે એ દાન આર્મીમાં ફંડ કરે છે, તો અમે પણ એની સાથે સપોર્ટ કરવા માટે કે આજનો જે અમે બિઝનેસ કરશું એનો અમે દસ ટકા અમે એ લોકોને દાનમાં આપશું.
લામોન્ટ પરફ્યુમના સંચાલક દ્વારા જણાવાયું હતું કે ભારત દેશમાં જવાનોને મદદરૂપ થવા સ્વતંત્ર પર્વના દિવસે તેઓ દ્વારા એક નાનકડી હાકલ કરી છે, જેથી સુરતના લોકોએ તેમની આ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી. Bureau report, G twenty news.